આ આપણા પૂર્વજોની katha છે. હા, મનુ મહારાજના વંશમાં બે દીકરાઓ થયા, જેમાં એકનું નામ છે ઉત્તાનપાદ અને એકનું નામ છે પ્રિયવ્રત. આપણો છેડો ક્યાંય ને ક્યાંય ન્યા અડે છે. લ્યો, તમે જ્યાંથી લઈ જાઓ ત્યાંથી, જ્યાં કોઈ આમ વડીલો ગયા, કેમ આપણે આપણે આપણા આપણો મોભ પરિવાર છે, તો તો મને મને હમણાં દીપ દીપભાઈ કહેતા હતા, ઓલું પત્રિકામાં એ છાપ્યું છે કે પછી રહેવા માટે અહીંયા ગયા, અહીંયા ગયા, અહીંયા ગયા, પણ આપણા મોભ પરિવારનો છેડો છેક પૃથ્વીરાજ ચૌહાણ સુધી અડે છે, અડે છે ને? હા, ત્યાંથી આપણું આખું આ ચૌદસો દીકરા દીકરીઓને પરણાવી, લગભગ હું ભૂલતો ન હું તો શોભાવડ, તળાજા તળાજા, અને એમાં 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 જો ક્ષમા કરજો હું મારી કાંઈ અવલી થતી હોય, પણ એમાં મોટ મોટી દીકરી મોભીને પરણાવી, ત્યાંથી આપણા આપણું અટક થઈ મોભ. બરોબર છે ને? હા, આ ઇતિહાસ મને આખો વંચાયો, આખું લખ્યું છે. હા, એવી રીતે આપણે ગમે ત્યાં હોઈએ, કોઈ પણ વર્ણ હોય, આપણું મૂળ ક્યાં જાય છે? બોલે મૂળ મનુ મહારાજ સુધી જાય છે. હા, મનુ મહારાજ કોના દીકરા? બોલે બ્રહ્માજીના. બ્રહ્માજી ક્યાંથી પ્રગટ થયા? કમળમાંથી. અને કમળ ક્યાંથી પ્રગટ થયું? બોલે નારાયણ ભગવાનની નાભીમાંથી. એટલે આપણે સૌ નારાયણની સંતાન છીએ. આપણો આદિ પિતા કોણ છે? બોલે ભગવાન. પછી ભલે અત્યારે જૂઠાણું ફેલાવવાની બધી કોશિશ થઈ રહી છે કે આપણે તો આમ જઈને, આપણે તો આમ જઈ, આપણે તો આમ જઈ, બાકી એક વસ્તુ નક્કી કે તમે હો કે હું હો, આપણો છેડો નારાયણને અડે છે. હા, કારણ કે ત્યાંથી આ બધું નિર્માણ થયું છે. સબ કુછ વહાં સે આયા. આકૃતિ, દેવહૂતિ અને પ્રસૂતિ નામની ત્રણ કન્યા. એ આકૃતિ, દેવહૂતિ અને પ્રસૂતિ જ્યારે મોટા થયા તો આકૃતિ જે દીકરી હતી ને એ પરણાવવામાં આવ્યા રુચિ ઋષિને. થોડી વાર ધ્યાન આપજો બાબા. હા, મનુ મહારાજનો વંશ કહેવા જઈ રહ્યો છું અને ભાગવત કથામાં છે ને મનુ મહારાજનો વંશ બહુ મુખ્ય છે. હા, કોઈ આવીને એમ કહે ને કે હું બહુ વિદ્વાન છું, તો એને એમ કહેવાય કે તું ભાગવતની katha કર, વિદ્યાવતામ ભાગવતે પરીક્ષા. પણ કોઈ આવીને એમ કહે ને કે હું ભાગવતનો બહુ મોટો વિદ્વાન છું, તો એને એમ કહેવાય કે તું જરા મનુ મહારાજના વંશની katha કરતો, એમાં બધો ક્યાસ નીકળી જાય. હા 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 સરપંચ સાહેબ, બધો ક્યાસ આમાંથી નીકળી જાય. એટલે ત્રણ દીકરી આકુતિ, દેવહૂતિ અને પ્રસૂતિ. અને પ્રસુ આકુતિ રુચિ ઋષિને પરણાવવામાં આવ્યા. વચેટ કન્યા હતી, એ નામ છે દેવહૂતિ, એ કર્દમ ઋષિને પરણાવવામાં આવ્યા છે.
હા, અને દેવહૂતિ અને કર્દમ ઋષિના દાંપત્યમાં નવ દીકરીઓ જન્મી છે. એ નવે નવ દીકરી જ્યારે મોટી થઈ ત્યારે મોટી દીકરી નામ હતું કલા. મરીચયે કલા પ્રાદાત. મરીચી મહારાજને કલા નામની દીકરી પરણાવવામાં આવ્યા. બીજા નંબરની દીકરી છે, નામ છે અનસૂયા, એ અત્રિ મહારાજને આપવામાં આવ્યા. આપણે આપણે katha સાંભળીએ ને, સતી અનસૂયા, હા, એ અત્રિ મહારાજને પરણાવવામાં આવ્યા. શ્રદ્ધા મંગિરસે યચ્છત. શ્રદ્ધા નામની ત્રીજા નંબરની દીકરી અંગીરા મહારાજને પરણાવવામાં આવ્યા. અને પુલત્સ્યાય હવીર્ભુવ, પુલહ પુલત્સ્યાય હવિર્ભુવ, હવિર્ભુ નામની દીકરી પુલત્સ્ય મહારાજને પરણાવવામાં આવ્યા. આ પુલત્સ્ય અને હવિર્ભુના દાંપત્યમાં એક દીકરો થયો, એનું નામ છે વિશ્રવા. અને એ વિશ્રવાએ કૈકસી સાથે લગ્ન કર્યું અને એના દાંપત્યમાં જે દીકરા થયા એનું નામ છે રાવણ, કુંભકર્ણ અને વિભીષણ. એક છેડો ત્યાં નીકળ્યો. હા, આપણે ત્યાં આંબો બને ને, આંબો, બસ આ અમારા ભાગવતનો આંબો છે, અમારા અમારા મનુ મહારાજનો વંશ છે આખો. હા હા. પુલત્સ્યાય હવિર્ભુવ, ચોથા નંબરની દીકરી હવિર્ભુ પુલત્સ્ય મહારાજને આપવામાં આવ્યા. પાંચમા નંબરની દીકરી નામ છે ગતિ. પુલહાય ગતિર્યુક્તા, એ ગતિ નામની દીકરી પુલહ મહારાજને આપવામાં આવ્યા. અને ક્રતવે ચક્રિયા સતીમ, ક્રિયા નામની દીકરી કૃતુ મહારાજને પરણાવવામાં આવ્યા. ખ્યાતિંચ ભૃગવે યચ્છત, ખ્યાતિ નામની દીકરી એ ભૃગુ મહારાજને પરણાવવામાં આવ્યા. અને અરુંધતી નામની આઠમા નંબરની દીકરી એને વશિષ્ઠ મહારાજને પરણાવવામાં આવ્યા. વશિષ્ઠાયાપ્યરુંધતી. શ્રદ્ધા અથર્વણે દદાત શાંતિ, શાંતિ નામની નવમા નંબરની દીકરી અથર્વ મહારાજને પરણાવવામાં આવ્યા. આ એક શમિયાણું નાખી, એક મંડપ નાખી અને કર્દમજીએ નવે નવ દીકરીનું કન્યાદાન કર્યું. મને કહેવા દ્યો, આ પૃથ્વી પરના પહેલા સમૂહ લગ્ન છે. લ્યો, આ એક સાથે નવે નવ દીકરી પરણાવી.